નો દ્વિશતાબ્દી મહોત્સવ એમની જન્મભૂમિ ટંકારાની અંદર ઉજવાઈ રહ્યો છે. સમગ્ર દેશમાં એક ચેતના પ્રગટ કરનાર મહાપુરુષ, અર્વાચીન સમયના વેદોની પુનઃ પ્રતિષ્ઠા કરનારા મહર્ષિ, જેમણે દેશની જનતાને ફરીથી વેદો તરફ વાળવા માટેનો જબરજસ્ત પુરુષાર્થ કર્યો. દેશની સરહદ ઉપર જ્યારે ઇસ્લામિક સંસ્કૃતિનું જબરજસ્ત આક્રમણ હતું, ત્યારે ત્યાં દીવાર બનીને આર્ય સમાજની ફૌજ ઊભી કરવાનું એક પ્રબળ કાર્ય જેમના હાથે થયું, એવા મહાપુરુષને સ્મરણાંજલિ આપવા માટેનો અવસર, એમાં મને ભાગ લેવાનો મોકો મળ્યો, એને મારું સદભાગ્ય સમજું છું. અહીંયા એક સુંદર જ્યોતિર્મઠ નવું સંસ્થાન આકાર લઈ રહ્યું છે, જેના માધ્યમથી ત્યાં વેદ પરંપરા પ્રમાણેની કન્યાઓની ગુરુકુળની સંસ્થા બનવાની છે, નિવાસી સંસ્થા બનવાની છે. ત્યાં મહર્ષિજીના જીવન કવનને જોવાનું, સાંભળવાનું અને વાંચવાનું એ સાધન પ્રસ્થાપિત થવાનું છે. નવા ભારતની જે કલ્પના પ્રધાનમંત્રીશ્રીની છે, એમ નયા ભારતનું એક નવું તીર્થ ટંકારાની અંદર આકાર લઈ રહ્યું છે. એ ઘટનાને પણ હું શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.